કેમ છો બધા મજામાં? જય શ્રી Krishna સાથે હું ફરીથી હાજર થઈ ગયો છું તમારા બધાની સમક્ષ શ્રીમદ્ ભગવદ્ ગીતાના એક નવા કેલોગ સાથે. તો કેમ છો બધા તમે? મજામાં જ હશો અને ઘણા બધા સમય પછી આપણે ફરીથી ભેગા થયા છીએ. ઘણું બધું બદલાણું છે, જેની અંદર હું પણ તમને એક અલગ રૂપમાં જોવા મળું છું, જેમાં મારા થોડાક વાળ બદલાઈ ગયા છે, થોડીક દાઢી બદલાઈ ગઈ છે. હા, પણ સમય સાથે બધી જ વસ્તુમાં બદલાવ જરૂરી છે. અને હા, અમારી તો લાઈન જ એવી છે કે જેની અંદર અમારો એક કોઈ ફિક્સ ગેટઅપ રહેતો નથી. તો બીજી બધી લાંબી વાતો પછી કરીએ અને પછી આપણે અત્યારે શરૂ કરી દઈએ બારમા અધ્યાયનું મહાત્મ્ય ફળ. છેલ્લે આપણે બારમા અધ્યાયના વિસ્તૃત વિડીયોમાં મળ્યા હતા અને હવે આપણે જાણવાનું છે શ્રી શિવ શંભુ આપણા ભોળાનાથ, જે પાર્વતી માતા પાસે બારમા અધ્યાયની વાત કરે છે કે એનું મહાત્મ્ય ફળ શું છે, બારમા અધ્યાયના કયા કયા ફાયદાઓ છે. તો Krishna ભગવાને એટલે કે વિષ્ણુ ભગવાને લક્ષ્મીજીને જે વાત કરી હતી એને એ જ વાત શિવજી આપણા પાર્વતી માતાને કહેવા જઈ રહ્યા છે. તો બારમો અધ્યાય આપણે વિસ્તૃતમાં તો જોઈ લીધો, પણ હવે એનું આપણે થોડુંક મહાત્મ્ય ફળ એટલે કે એ બારમો અધ્યાય આપણે બોલીએ, વાંચીએ કે સાંભળીએ તો એનો શું ફાયદો થાય એના વિશે પણ જાણીએ. તો બારમા અધ્યાયમાં જે મહાત્મા ફળ છે એની અંદર જે દર વખતે આપણે ભગવાન વિષ્ણુ ભગવાન છે ને એ લક્ષ્મીજીને જે બધું કહેતા હોય ને એવી જ રીતે શિવજી એમ કહે છે કે ભાઈ વિષ્ણુ ભગવાને જે લક્ષ્મીજીને એનું મહાત્મ્ય સંભળાવ્યું હતું તો એવી જ રીતે હું પણ તમને એનું મહત્વ એવી રીતે જ સંભળાવું. તો કોલ્હાપુર નગરમાં રાજા બૃહદ્રથ નામે ઘણો જ શક્તિશાળી રાજા રાજ કરતો હતો. હવે તેણે લડાઈમાં અનેક જીતો મેળવી હતી. એકવાર તેણે પોતાની સર્વોપરિતા પુરવાર કરવા માટે અશ્વમેઘ યજ્ઞ કરી દીધો. હવે અશ્વમેઘ યજ્ઞ વિશે તો તમને બધાને ખબર જ હશે કે જે ઘોડો છૂટો મૂકવામાં આવે છે તો કોઈ રાજા જો એ ઘોડાને રોકી લે તો એમની સાથે યુદ્ધ કરવામાં આવે છે. તો શાસ્ત્રોક્ત વિધિ મુજબ તેણે યજ્ઞના પંચ કલ્યાણી ઘોડાને છૂટો મૂક્યો, સાથે એનું સૈન્ય પણ ગયું. દુર્ભાગ્ય બન્યું એવું કે ઘોડો પાછો ફરી અને યજ્ઞ પૂર્ણ થાય એ પહેલાં જ રાજાનું મૃત્યુ થઈ જાય છે. રાજાનું મૃત્યુ થાય જાય એટલે હવે યજ્ઞ તો અધૂરો રહી જાય. પણ રાજાનો છોકરો ખૂબ જ સારો માણસ હતો, તો યજ્ઞ અધૂરો ન રહે તે માટે રાજાના પુત્રે શાસ્ત્રજ્ઞોની આજ્ઞાથી રાજાના શરીરને તેલમાં સાચવી રાખ્યું. હવે પહેલાંના જમાનામાં આપણી જેમ બરફ તો નહોતો કે કોઈ ગુજરી ગયું હોય તો એનો ઝાઝો સમય એને પરિસ્થિતિમાં રાખવા માટે બરફમાં રાખવામાં આવે છે અત્યારની પરિસ્થિતિ પ્રમાણે, પણ પહેલાંના જમાનામાં તેલમાં રાખવામાં આવતું હતું, કારણ કે તેલ છે એ એક પ્રકારે પ્રિઝર્વેટિવ જેવું કામ કરે કે ખરાબ ન થવા દે કોઈ વસ્તુને. જેવી રીતે આપણા ઉનાળાના અથાણાઓ બધા તેલમાં બનાવેલા હોય, ખબર છે ને, આખું વરસ ચાલે તો પણ એને કાંઈ ન થાય.
થોડા સમય પછી યજ્ઞનો ઘોડો સમગ્ર પૃથ્વી પર વિજય મેળવીને પાછો ફર્યો, પરંતુ યજ્ઞ પૂરો થાય એ પહેલા કોઈ તે ઘોડાને ચોરી ગયો. ઘોડો ચોરાઈ ગયો ભાઈ. સમગ્ર રાજ્યમાં હાહાકાર મચી ગયો. રાજાનો કુંવર કુળદેવીના મંદિરે જાય છે અને માતાજી આગળ પ્રાર્થના કરવા માંડે છે કે હે માતા, આ કઠિન ધર્મ સંકટમાંથી મારો તથા મારા પિતાનો ઉદ્ધાર કરો. અશ્વમેઘનો ઘોડો મને પાછો મેળવી આપો, જેથી હું યજ્ઞ પૂરો કરી મારા પિતા પ્રત્યેની મારી ફરજ પૂરી કરું. હવે પિતા પ્રત્યેની ફરજ પૂરી કરવા માટે રાજાનો દીકરો માતાજી આગળ પહોંચી ગયો, પ્રાર્થના કરે છે. ત્યારે માતાજીના મંદિરમાંથી અવાજ આવ્યો કે મારા મંદિરના દ્વારે એક બ્રાહ્મણ બેઠો છે, તે મારી આજ્ઞાથી તારા બધા જ કામ પૂરા કરી દેશે. હવે બ્રહ્મદેવ પાસે વાત ગઈ છે તો રાજાનો પુત્ર મંદિરના દ્વાર પર બેઠેલા મહાન તપસ્વી બ્રાહ્મણ પાસે ગયો અને પ્રણામ કરીને ચૂપચાપ ઊભો રહ્યો. ત્યારે બ્રાહ્મણ બોલ્યા કે માતાજીએ તને મારી પાસે મોકલ્યો છે ને, તો ચિંતા ન કર, હવે હું તારા બધા જ કામો પૂરા કરું છું. આમ કહીને બ્રાહ્મણ મંત્રો બોલવા લાગ્યો. હવે બ્રાહ્મણ મંત્ર બોલવા માંડ્યા એટલે થોડી જ વારમાં બધા જ દેવતાઓ એની પાસે આવ્યા, હાથ જોડીને ઊભા રહી ગયા. ભાઈ બ્રહ્મદેવ છે ભાઈ, બ્રહ્મદેવ ગમે એને બોલાવી લે. અને એ પણ જોરદાર બ્રાહ્મણ હતા, તપસ્વી હતા. તો રાજાના પુત્રે જોયું તો આ બધા જ દેવતાઓ બ્રાહ્મણને હાથ જોડીને થરથર કાંપતા ઉભેલા જોયા. હવે બ્રાહ્મણે બધા જ દેવતાઓને કહ્યું કે રાતના સમયે દેવરાજ ઇન્દ્રે અશ્વમેઘ યજ્ઞના ઘોડાને ચોરીને બીજે જ ક્યાંક છુપાવી દીધો છે, તો તે ઘોડાને તત્કાળ અહીં હાજર કરો. દેવતાઓ તરત જ ઘોડાઓને લઈને ત્યાં આવી ગયા. આથી બ્રાહ્મણ તેમને જવાની આજ્ઞા આપી દીધી. આ બધું જોઈને વિસ્મય પામેલો રાજાનો કુંવર બ્રાહ્મણના ચરણોમાં પડી તેમની અદ્ભુત ભક્તિ તથા સામર્થ્યના ગુણગાન ગાવા લાગ્યો અને વિનંતી કરતા બોલ્યો. હવે વિચાર કરો કે બધા દેવતાઓને પણ પૃથ્વી પર બોલાવી લાવવાની શક્તિ ધરાવતા બ્રહ્મદેવ એ સમયમાં પણ હતા ને આ સમયમાં પણ છે. જો એ પણ તપસ્વી હોય, એમની પણ પાસે બધા જ શાસ્ત્રોનું જ્ઞાન હોય, તો રાજાના કુંવર છે એને તો આશ્ચર્ય થઈ ગયું હશે કે ભાઈ આવું તાત્કાલિક બધું બ્રહ્મદેવે તાત્કાલિક કરી દીધું બધું કામકાજ, આપણે તો ક્યારના હેરાન થતા હતા. તો વિસ્મય પામેલો રાજાના કુંવર બ્રાહ્મણના ચરણોમાં પડી ગયો અને તેમની અદ્ભુત ભક્તિ તથા સામર્થ્યના ગુણગાન ગાવા લાગ્યો અને વિનંતી કરતા બોલ્યો કે હે સાધુ શ્રેષ્ઠ, મારા પિતાજી બૃહદદત્ત અશ્વમેઘ યજ્ઞનો આરંભ કરી દેવયોગે મૃત્યુ પામ્યા છે. હજી સુધી એમનું શરીર તેલમાં સાચવી રાખ્યું છે.
આપ કૃપા કરી એમને સજીવન કરો તો યજ્ઞ નિર્વિઘ્ને પૂર્ણ થઈ જાય. માગવાનું ચાલુ થાય પછી તો આપણે મૂકીએ નહીં ને. બ્રાહ્મણને દયા આવી ગઈ. તેણે જળ મંત્રીને રાજાના શબ પર છાંટ્યું તો રાજા તરત જ આળસ મરડીને ઊભો થયો. બાજુમાં ઊભેલા બ્રાહ્મણ બ્રાહ્મણને જોઈ પૂછ્યું કે હે ધર્મ સ્વરૂપ, તમે કોણ છો? ત્યારે રાજાના પુત્રે બધી જ હકીકત કહી સંભળાવી. રાજાએ તરત જ પોતાને જીવનદાન આપનાર બ્રાહ્મણના ચરણો પકડી લીધા. પછી નમસ્કાર કરીને પૂછ્યું કે હે ધર્મવેતા, કયા પુણ્યથી આપને આ અલૌકિક શક્તિ પ્રાપ્ત થઈ છે? ત્યારે બ્રાહ્મણ મધુર વાણીમાં બોલ્યા, હે રાજન, આ અલૌકિક શક્તિ તો મને ગીતાજીના બારમા અધ્યાયનું નિત્ય પઠન કરવાથી પ્રાપ્ત થઈ છે. રાજાએ યજ્ઞ પૂરો કર્યો. તે દિવસથી તે નિત્ય ગીતાજીનો બારમા અધ્યાયનો પાઠ કરવા લાગ્યો અને આ પુણ્યના બળે અંતકાળે તે સદેહે વૈકુંઠ લોક પામ્યો. આજ સુધીમાં આપણે જે બાર અધ્યાય કર્યા એની અંદર મને સૌથી શક્તિશાળી અત્યાર સુધીમાં આ અધ્યાય લાગ્યો. કારણ કે જો વિચાર કરો, બારમા અધ્યાયનું નિત્ય કથન કરવાથી, બોલવાથી, વાંચવાથી કે સાંભળવાથી આટલી બધી જો શક્તિઓ મળતી હોય તો આ સમયની અંદર બધાને સારી શક્તિઓની ખાસ જરૂર છે. તો જો સમય મળે તો બારમા અધ્યાયનું પાઠ કરો તો બહુ સારી વાત છે. ન કરી શકો તો આપણો વિડીયો સાંભળી લેજો. કદાચ તમારા બધા પુણ્યની અંદર મારો થોડોક એવો ભાગ હશે. તો બ્રહ્મદેવને આટલી બધી સરસ મજાની બધી વિદ્યા મળી જાય છે. એ તમને સરસ મજાનું આ બધી વસ્તુ વિશે કહે છે કે ભાઈ બારમો અધ્યાય વાંચવાથી જો એ રાજાને સજીવન કરી શકે, રાજાના અશ્વમેઘ યજ્ઞને પૂરો કરાવી શકે, આનાથી વિશેષ શું? તો આ સરસ મજાની વાત શિવજીએ પાર્વતીજીને કીધી છે અને આપણો બારમો અધ્યાય અહીંયા જ પૂરો થાય છે. અને આપણે તેરમો અધ્યાય આની પછી જે છે એના વિશે આપણે એક સંક્ષિપ્ત, એટલે કે જે ટૂંકમાં આપણે સાર લઈએ છીએ એનો વિડીયો ટૂંક સમયમાં પણ મૂકશું. તો ત્યાં સુધી તમે બધા મજામાં હશો, જલસા કરતા હશો, સુખ શાંતિ અને સમૃદ્ધિને પ્રાપ્ત કરી રહ્યા હશો, એવી બધી મારી જાજી બધી શુભકામનાઓ છે. અને આશા છે તમને આ મારો નવો ગેટઅપ, મારું નવું રૂપ સ્વરૂપ જે તમે કહેતા હોય એ પસંદ આવ્યું હશે. જે જૂના મારા જાણીતા છે, જે મને બહુ નાનો હતો ત્યારથી ઓળખે છે, તો એમને તો આ બહુ જ ગમે છે આવો મારો લુક, તો એ તો બધા રાજી જ થયા છે અને બધાના સારા પ્રતિભાવ મળ્યા છે. પણ જે મને લાંબા વાળ અને દાઢીમાં જ જોયેલો છે પહેલેથી અને ત્યારથી જ ઓળખે છે, એ લોકોને આ લુક થોડો મજા નહીં આવે, પણ થોડોક સમય જોતા રહેશો તો તમને પણ મજા આવતી જશે. અને બદલાવ એ સંસારનો નિયમ છે, તો તમે પણ કંઈક નવો બદલાવ કરો જીવનમાં, કંઈક સરસ મજાનો બદલાવ, જેમ કે તમે કપડામાં બદલાવ કરી શકો, વાળમાં, દાઢીમાં, તમારા લુકમાં, તમારી બોલીમાં, તમારી વાણીમાં, તમારા સ્વભાવમાં, ખીજ કરતા હોય તો ખીજ મૂકી દો, ગુસ્સો કરતા હોય તો ગુસ્સો મૂકી દો, કોકને નફરત કરતા હોય તો નફરત મૂકી દો, અને ક્યાંક પાછળ પડી ગયા હોય કોઈ વસ્તુની તો એને જતું કરી દો. ઘણી બધી નવી ઓપોર્ચ્યુનિટી એટલે ઘણા બધા નવા પ્રસ્તાવ તમારી સામે આવીને ઊભા રહી જશે, નવા રસ્તાઓ ખુલશે. અને હર વખતે મને એક વસ્તુ યાદ હોય છે, બધાને કહેતો રહું છું કે જ્યારે બધા જ જીવનના રસ્તાઓ બંધ થઈ જાય તો જેવી રીતે ઘરની અંદર એક વેન્ટિલેશન હોય છે, બારી હોય છે, બારીની ઉપર જાણી એવી નાની એવી જાળી હોય છે, તો ભગવાન એ કાંઈક એવી જાળી ખોલી દે છે, કાંઈક એવું વેન્ટિલેશન ખોલી દે છે. બસ ગોતવા ઉપર ડિપેન્ડ કરે છે કે તમે થોડીક હાથ પગ મારો, થોડાક મહેનત કરો, આજુબાજુ ચારે બાજુ જુઓ, તમને પણ ક્યાંક નવું આશાનું કિરણ મળી જશે. અને સવારથી સાંજ સુધીમાં એક તો એવો બનાવ બને છે કે તેમાં તમે ખુશ થઈ જાઓ. તો જો આજ ખુશ ના હોય તો આ વિડીયો જોઈને ખુશ થવાનું ચાલુ કરી દો. જીવનમાં ઘણું બધું સરસ મજાનું થવા જઈ રહ્યું છે, થઈ રહ્યું છે અને થતું જ રહેશે એવી આશાથી ફરીથી તમારી સમક્ષ તેરમો અધ્યાય લઈ અને આવું છું ટૂંક સમયની અંદર. તો ત્યાં સુધી મજા કરો, ખુશ રહો અને કોઈક બે એવા માણસો ગોતો, ત્રણ એવા માણસો ગોતો કે એક એવો માણસ ગોતો કે જેના મોઢા ઉપર તમારા લીધે સરસ મજાની સ્માઇલ આવી જાય. ખુશ રહો, મોજ કરતા રહો, જિંદગી ખૂબ જ સરસ મજાની છે. અને જય શ્રી Krishna.